Mehsana જિલ્લાના ઉચરપી ગામ નજીક સોમવારે સાંજે બ્લુ રે એવિએશન નામની ખાનગી એવિએશન કંપનીનું ટ્રેનિંગ વિમાન ક્રેશ થયું હતું, જેમાં આ દુર્ઘટનામાં વિમાન ખેતરમાં પટકાયું, જેને કારણે ટ્રેનિંગ લઈ રહેલી મહિલા પાયલોટ આલોખ્યા પેચેટી ઘાયલ થઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર આ વિમાન બ્લુ રે એવિએશન કંપનીનું હતું, જે મહેસાણા એરોડ્રોમથી ટ્રેનિંગ માટે ઉડાન ભર્યું હતું. ઓગણીસ વર્ષીય ટ્રેની પાયલોટ આલોખ્યા પેચેટી આ વિમાન ચલાવી રહી હતી, જ્યારે સાંજે લગભગ સાત વાગ્યે તે અચાનક ખેતરમાં ક્રેશ થયું. પોલીસના જણાવ્યા મુજબ મહિલા પાયલોટને સામાન્ય ઈજાઓ થઈ છે અને તેની હાલત હોસ્પિટલમાં સ્થિર છે. ઘટનાની જાણ થતાં જ મહિલા ટાઉન પોલીસ અને એવિએશન કંપનીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વિમાન ક્રેશનું ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.